નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં કચ્છ આહીર સમાજ આહીર સેના ગુજરાત પુર્વ કચ્છ દ્વારા આહીર સમાજ અગ્રણી હિરાભાઈ જોટવાની ધરપકડ બાબતે અંજાર મધ્ય નાયબ કલેક્ટરે આવેદનપત્ર આપ્યું. હિરાભાઈ જોટવાના સમર્થનમાં અંજાર નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત કચ્છ આહીર સમાજ દ્વારા પૂર્વ કચ્છ આહીર સેના કચ્છ દ્વારા હિરાભાઈ જોટવાના સમર્થનમાં નાયબ કલેક્ટરના આવેદનપત્ર પાઠવ્યું હતું. સમસ્ત કચ્છ આહીર સમાજ દ્વારા આહીર સમાજના અગ્રણીઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આહીર સમાજ અગ્રણી કોંગ્રેસ નેતા હીરાભાઈના સમર્થનમાં આવ્યા હતા. હીરાભાઈ જોટવા કે જેઓ સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતનીને તાજેતરમાં ભ્રષ્ટાચાર આચરવાના આરોપસર મુદ્દે ખોટી રીતે સંડોવણી કરવામાં આવેલ હીરાભાઈ જોટવા અને તેના પુત્રને પોલીસ સ્ટેશને પૂછપરછ માટે લઈ જવાના હોય જે બાબતે ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરી પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ અટકાયત કરવામાં આવેલ, જે બાબતે સમસ્ત કચ્છ આહીર સમાજ તેમજ પૂર્વ કચ્છ આહીર સેના ગુજરાત રોષ વ્યક્ત કરી અંજાર નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવેલ છે. જેમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે કે આહિર સમાજ અગ્રણી કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધવામાં આવેલ છે, જે બિલકુલ યોગ્ય નથી. કેમ કે જેના પર આરોપ લગાવવામાં આવ્યા છે તે પેઢીમાં હીરાભાઈ જોટવા કે તેમનો પરિવારના તો તેના માલિક છે કે ના તો ભાગીદાર છે, છતાં પણ ઓન રેકોર્ડના પુરાવા વગર કિન્નાખોરી રાખીને હીરાભાઈ અને તેમના પુત્રની ધરપકડ કરવામાં આવેલ, જે ટોર્ચરિંગથી જે પ્રક્રિયા કરવામાં આવી તે બિલકુલ ન્યાયિક નથી, જેની અટકાયત કરી એફઆઈઆર દાખલ કરવામાં આવેલ જે ન્યાયિક સિદ્ધાંત વિરુદ્ધ થયેલ છે. અને અંતમાં રજૂઆત કરવામાં આવેલી હતી કે ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં ન આવે. આ બાબતે સમસ્ત આહિર સમાજના અગ્રણીઓ સખત શબ્દોમાં વખોડી હતી. સહિત કચ્છ આહિર સમાજના આગેવાનોમાં શંભુભાઈ રાઘુભાઈ મયાત્રા, રાઘુભાઈ રાજાભાઈ ડાંગર, અર્જુનભાઈ ખટારિયા, ગોવિંદભાઈ ખટારિયા, રાણાભાઈ ચૈયા, શંભુભાઈ નારણભાઈ, શંભુભાઈ ડાંગર, દીપકભાઈ ધનાભાઈ છાંગા, આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર જગદીશભાઈ ત્રિકમભાઈ છાંગા, આહિર સેના ગુજરાત પ્રદેશ કોર કમિટી મેમ્બર દીપકભાઈ પુનાભાઈ કોઠીવાળ, પૂર્વ પ્રમુખ કચ્છ જિલ્લા આહિર સેના ગુજરાત, હરિભાઈ સામતભાઈ વીરા, આહિર સેના ગુજરાત પૂર્વ કચ્છ જિલ્લા મહામંત્રી શ્યામજીભાઈ બેચરાભાઈ વરચંદ, આહિર સેના ગુજરાત અંજાર શહેર પ્રમુખ મહેશભાઈ અમીરભાઈ ચૈયા, આહિર સેના ગુજરાત અંજાર તાલુકા પ્રમુખ જીતેન્દ્રભાઈ ચોંટારા, આહિર સેના મંત્રી કચ્છ જિલ્લા પરેશભાઈ આહિર, એસકે આહિર, રામજીભાઈ વિરડા, જગદીશભાઈ વિરડા, દેવાભાઈ આહિર, રાતાભાઈ બોરીચા, શ્યામજીભાઈ ઢીલા, આહિર સેના સર્વ સેના પૂર્વ કચ્છ જિલ્લાના આગેવાનો વગેરે આહિર સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં નાયબ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.
વાત કરવામાં આવે તો હીરાભાઈ જોટવાની જે કૌભાંડમાં જે ધરપકડ કરવામાં આવી છે મનરેગામાં, એને લઈને આજે આજરોજ કચ્છ પૂર્વ કચ્છ આહિર સેના આહિર સમાજ દ્વારા પ્રાંત કચેરી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે અને આજે સમગ્ર ગુજરાતમાં આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય સમાજના લોકો પણ હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવી રહ્યા છે. આપે જો જોઈએ તો ક્યાંક ને ક્યાંક હીરાભાઈ જોટવા નિર્દોષ છે એવો સાબિત અહીંયા થાય છે, કારણ કે ક્યાંય પોતાની સંડોવણી સીધી રીતે ક્યાંય પણ સંડોવણી એમની છે જ નહીં, એમનું એજન્સીમાં પણ ક્યાંય નામ ખુલ્યું નથી, તો પણ જે ક્યાંક ને ક્યાંક રાજકીય કિનાખોરીના ભોગ બન્યા હોય એવો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. એટલે આજે આહિર સમાજ તેમજ આહિર સેના ગુજરાત દ્વારા જે કચ્છ જિલ્લા દ્વારા આજે આવેદનપત્ર આપી અને અમારી જે માગણી છે એ અમે નાયબ કલેક્ટર સાહેબ સુધી મુખ્યમંત્રી મારફતે, નાયબ કલેક્ટર મારફતે પહોંચાડી છે.
આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અમારા સૌરાષ્ટ્રના સામાજિક આગેવાન અને હંમેશા બધા અઢારે વર્ણને સાથે રાખી અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એવા હીરાભાઈ જોટવા તેમજ તેમાં તેમના સુપુત્રની જે ધરપકડ કરવામાં આવેલ છે તેનો અમે સમગ્ર કચ્છ આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના સખત શબ્દોની અંદર વખોડીએ છીએ અને સરકારશ્રીને આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે આની નિષ્પક્ષ તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી અમે સમગ્ર આહિર સમાજ વતીથી અને પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના વતીથી અમે માંગ કરી રહ્યા છીએ. અને આ સમગ્ર ગુજરાતની અંદર અમારી આખી ગુજરાત આહિર સેના પણ આનો સતત બધી જગ્યાએ પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને વિરોધ કરી રહ્યા છીએ અને નિષ્પક્ષ તપાસ થાય એવી અમારી માંગણી છે.